હમણાં ભૂરાના ભાઈબંધે ભૂરાને પૂછ્યું એ કે સાસરિયામાં જમાઈનું આટલું બધું મહત્વ કેમ હોય? તો ભૂરો કહે કે સાસરિયા વાળાને ખબર છે કે ઘરનું તોફાન આણા જ સંભાળી રાખ્યું છે. નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ Bilvam Vyas (Chhotu Artist) પર. આની અગાઉ પણ મેં પતિ પત્નીના જોક્સ મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલા છે અને એમાં પણ જ્યારે પતિ ભૂરો હોય છે ત્યારે તો જોક ઓર મજેદાર થઈ જાય છે. એટલે આવો વીડિયો તમારી સમક્ષ ફરીવાર રજૂ કરી રહ્યો છું, એટલે આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ભૂરાની પત્ની ભૂરાને વેલણથી બહુ મારતી હતી, એટલે ભૂરાએ આ વાત તેના ભાઈબંધને કીધી. એટલે ભાઈબંધ કહે કે રોટી મેકર લઈ લે એટલે વેલણ છૂટું થઈ જાય. 4-5 દિવસ થયા ને એટલે ભૂરો પાછો આવ્યો. એ કે વોશિંગ મશીન ના શું ભાવ લેશે, હવે તો ધોકો લેશે. હમણાં એક બેન ડોક્ટર પાસે ગયા, એટલે એમણે ડોક્ટરને પૂછ્યું કે મારા પતિ ઊંઘમાં બહુ બડબડાટ કરે છે. એટલે ડોક્ટર કે હમણાં દવા આપું છું, એનાથી બડબડાટ બંધ થઈ જશે. તો કે બંધ થાય એવી દવા નથી જોતી, સ્પષ્ટ સંભળાય ને એવી દવા જોતી છે.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं, मतलब what is this? लोग हो आप लोग।
હમણાં ભૂરો આફ્રિકાથી ફરીને આવ્યો, એટલે ભૂરાએ ભૂરીને કીધું કે હું આફ્રિકાથી એક મસ્ત વાંદરો તારી માટે લાવવાનો હતો, એને કસ્ટમ વાળા એરપોર્ટ ઉપર લઈ લીધો. એટલે ભૂરાની પત્ની કહે કે ઈ તમે આવી ગયા ને ઈ બસ છે કે. હમણાં ભૂરો અને ભૂરી બંને મદારીનો ખેલ જોતા હતા. એટલે ભૂરી મદારીને કે ઈ કે આ વાંદરી તમે ક્યાંથી લાવ્યા? મદારીએ જવાબ ન આપ્યો. બીજી વાર ભૂરીએ પૂછ્યું કે આ વાંદરી તમે ક્યાંથી લાવ્યા? બીજી વાર મદારીએ જવાબ ન દીધો. ત્રીજી વાર પૂછ્યું કે આ વાંદરી તમે ક્યાંથી લાવ્યા? તોય મદારીએ જવાબ ન દીધો. હવે તો ભૂરાનો મગજ ગયો કે તમને ક્યારની પૂછે છે વાંદરી ક્યાંથી લાવ્યા, કેમ જવાબ નથી દેતા? એટલે મદારી કહે કે મેં તમને પૂછ્યું.
अरे कहना क्या चाहते हो?
હમણાં ભૂરો અને ભૂરી બંને રેસ્ટોરન્ટમાં જમવા ગયા, એટલે જમવાનું પૂરું થયું ને એટલે વેઇટર બિલ લઈને આવ્યો. ભૂરાએ પૈસા આપ્યા એટલે વેઇટર કે કઈક ટીપ તો આપો. તો ભૂરાએ પાસે બોલાવીને કાનમાં કીધું ઈ કે જો કોઈ દી લગન ન કરતો ઈ કે.
अच्छा, हमको सिखा रिया है।
હમણાં ભૂરો પ્લેનમાં મુસાફરી કરતો હતો, એટલે ત્યાં આગળ એક એર હોસ્ટેસ આવી. એટલે ભૂરા એર હોસ્ટેસ ને કીધું એ કે તમારું મોઢું છે ને મારી પત્નીને મળતું આવે છે. એટલે એર હોસ્ટેસ કે સીધી નો બેસ. એટલે ભૂરો કહે કે અલે આલે બોલી મારી પત્નીની જેમ મળતી આવે છે. હમણાં ભૂરો પ્લેનમાં મુસાફરી કરતો હતો, એટલે ત્યાં આગળ એક એર હોસ્ટેસ આવી. એટલે એમણે એર હોસ્ટેસ ને કીધું કે તમારું મોઢું છે ને એકદમ મારી ગર્લફ્રેન્ડ ને મળતું આવે છે. એટલે એર હોસ્ટેસ ખુશ થઈને બોલી કે તમારી ગર્લફ્રેન્ડ નું નામ શું છે? એટલે ભૂરો કે ખબર નહીં.